દેશના ગૃહપ્રધાન Amit Shahની અધ્યક્ષતામાં સમિતિ મળી હતી. તેમણે જે તમને આપ્યું છે તમારે ચગડવું છે, ચૂસવું છે, ગળવું છે કે થૂંકવું છે નક્કી કરી લેજો, કારણ કે આ સમાચાર સારા પણ છે અને ખરાબ પણ છે. કોના માટે સારા છે, કોના માટે ખરાબ છે, શા માટે ખેડૂતો બુમરાણ મચાવી રહ્યા છે તેની વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આ ખેડૂતોની બમણી આવક કરતી ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર છે કે જેમણે કહ્યું છે કે અમે ખેડૂતોની આવક ડબલ કરવા માટે રાત દિવસ પ્રયાસ કરી રહ્યા છીએ, પરંતુ ખેડૂતો છે કે સતત આંદોલન કરી રહ્યા છે. એ પંજાબના હોય તો અલગ મુદ્દા પર, હરિયાણાના હોય તો અલગ મુદ્દા પર અને ગુજરાતના હોય તો ખેડૂતો અલગ મુદ્દા પર આંદોલન કરતા હોય છે, વાત અલગ છે. પરંતુ આ સરકાર તમને 6000 રૂપિયા તો આપે છે વર્ષે એવું કહે છે, સીધા જ તમારા ખાતામાં જમા થાય છે અને હજી તમે ધરાતા નથી જો તમે ખેડૂત છો તો. આવું આજે એટલા માટે કહેવું પડે છે કારણ કે ગૃહમંત્રી Amit Shahની અધ્યક્ષતામાં મળેલી એક કમિટીએ નિર્ણય કર્યો છે ડુંગળી નિકાસને લઈને. ખેડૂતો બુમરાણ કરી રહ્યા હતા, ખેડૂતો આંદોલન કરી રહ્યા હતા અને વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં જઈ બુમરાણ મચાવી અને ભારતીય જનતા પાર્ટીને જગાડવાનો પ્રયાસ કરતા હતા કે માય બાપ, અમારી ડુંગળીનું એક્સપોર્ટ ચાલુ કરો, અમને ભાવ નથી મળતા, બાપલિયા મરી ગયા. ખેર હવે એક્સપોર્ટ ચાલુ કરી દીધું છે. ખેડૂતોની ડુંગળી પૂરી થઈ ગઈ ત્યારે ખેડૂતોની ડુંગળી જે છે એ હવે વચેટિયાઓના હાથમાં, એટલે કે એજન્ટોના હાથમાં કે વેપારીઓના હાથમાં આવી ગઈ છે અને હવે 3 લાખ મેટ્રિક ટનની નિકાસની પરવાનગી કેન્દ્ર સરકારે આપી દીધી છે. 50,000 ટન બાંગ્લાદેશમાં નિકાસ માટે પણ મંજૂરી મળી ગઈ છે. આ એ જ ડુંગળી છે જે ડુંગળી ગૃહિણીઓને રડાવે છે, જે ડુંગળી ખેડૂતોને રડાવે છે. ખેડૂતોને કેમ રડાવે છે? તો કે ભાવ નથી મળતો. ગૃહિણીઓને કેમ રડાવે છે? તો કે ભાવ વધી ગયા. ભાવ વધે ક્યારે? ડિમાન્ડ એન્ડ સપ્લાયથી. હવે એક્સપોર્ટની મંજૂરી આપવામાં આવી છે તો આ 3 લાખ મેટ્રિક ટન એક્સપોર્ટ જે ડુંગળી થવાની છે એ તો વેપારીઓ કરશે, તો ખેડૂતોની આવક ડબલ કેમ થશે? તમને ખબર નથી તમારા ખાતામાં 6000 આવે છે, હજુ તમારે વધારે પૈસા જોઈએ છે. કદાચ આ એટલા માટે જ નિર્ણય લેવાયો હશે એવું ખેડૂતોને લાગે છે. અમને ઘણા ખેડૂતોના ફોન આવ્યા કે આ મામલે તમે કેમ બોલતા નથી? અમે બોલીએ છીએ યાર, પણ તમે સાંભળતા નથી. આમાં સામાન્ય માણસોને શું સમજવાનું, ખેડૂતોને શું સમજવાનું એ સમજજો, કારણ કે ડુંગળીના ભાવ હવે વધશે અથવા વધી શકે તેમ છે. પ્રોડક્શનનું કટઓફ શું હશે આપણને ખબર નથી. એક્સપોર્ટ થવા લાગશે અને ડુંગળીના ભાવ વધવા લાગશે. પરંતુ ખેડૂત નેતા પાલ આંબલિયાની આ મામલે જે પ્રતિક્રિયા સામે આવી છે પણ સાંભળવા જેવી છે, તમે સાંભળો.
આજે કેન્દ્ર સરકારે ડુંગળીમાં નિકાસબંધી હટાવવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય એટલે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા. આ નિર્ણય એટલે ગામડાની જે કહેવત છે કે લગ્નનું જમણવાર દાડામાં કામ આવે, આ પરિસ્થિતિ આ ડુંગળીના નિર્ણયને લાગુ એકદમ પડે છે. એટલા માટે લાગુ પડે છે કે જ્યારે આ નિર્ણય આવ્યો 8 ડિસેમ્બરના રોજ, ત્યારે ભાજપના જ આગેવાનો, પ્રવક્તાઓ અલગ અલગ ચેનલની ડિબેટોમાં કહેતા હતા કે આ ડુંગળી છે એ 15-20 દિવસ, મહિના દિવસની મુદતવાળી ડુંગળી છે, શિયાળી ડુંગળી છે, લાલ ડુંગળી છે, સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્ર જ આ ડુંગળી પકવે છે અને આમાં તાત્કાલિક નિર્ણય થવો જોઈએ. હવે જો એ જે ડુંગળી 15 દિવસ કે મહિનો દિવસ રહી શકે એમ હોય એ ડુંગળી પાછળ 2 મહિના પછી નિર્ણય લેવાય તો એ સ્વાભાવિક છે કે તબેલાને શું કહેવાય, તાળા મારવા જેવી વાત છે. આ નિર્ણય જે આવ્યો છે એ માત્ર 20% ખેડૂતોને ફાયદો થશે. 80% ખેડૂતોએ પોતાની ડુંગળી વેચી નાખી છે, એટલે આ નિર્ણય છે એ વેપારીઓ માટેનો નિર્ણય છે. મેં ત્યારે પણ દાવો કર્યો હતો કે સરકાર છે એ ખેડૂતો પાસેથી જ્યારે ડુંગળી નીકળી જશે, વેપારીઓ પાસે ડુંગળી આવી જશે, પછી જ આ નિકાસબંધી હટાવવામાં આવશે. ખેડૂતોને નુકસાન જાય, વેપારીઓને ફાયદો થાય, એના માટે આ સરકારો નિર્ણય કરતી આવે છે અને એમાંનો આ એક વધારાનો નિર્ણય છે એ સાબિત થયું છે.
તો આ હતા ગુજરાત કિસાન કોંગ્રેસના અધ્યક્ષ પાલ આંબલિયા, કે જેમણે આ મામલે રાજ્ય અને કેન્દ્ર સરકારને આડે હાથ લેતા કહ્યું કે ભાજપના જ નેતાઓ કહેતા હતા કે આ ડુંગળી જે ખાસ કરી અને 15-20 દિવસ કે મહિનો દિવસ સ્ટોરેજ થઈ શકે તેમ છે, ખાસ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં જ પાકે છે અને આ ડુંગળીની નિકાસની વહેલી તકે મંજૂરી મળવી જોઈએ, પરંતુ મંજૂરી ન મળી. હવે એન્ડમાં જઈને મંજૂરી ત્યારે મળે છે જ્યારે ખેડૂતોની ડુંગળી બજારમાં સસ્તા ભાવે ઓપન માર્કેટમાં વેચાઈ ગઈ છે અને ગોદામ ભરાયા છે એજન્ટોના કે વેપારીઓના. ખેર આ સરકાર ખેડૂતોની છે, એજન્ટોને આમાં કોઈ ફાયદો નહીં થતો હોય અથવા તો એજન્ટોને ફાયદો થાય તો એમાં મને કોઈ તકલીફ પણ નથી, પરંતુ ખેડૂતો બૂમો નાખતા હતા અને અમને ફોન કરી રહ્યા છે કે તમારા માધ્યમમાં અમારી વાત રજૂ કરો, માટે અમે આ વાત રજૂ કરી રહ્યા છીએ. બાકી અમે દિલ્હીના ખેડૂત આંદોલનને પણ તમને બતાવી રહ્યા છીએ કે કઈ રીતે પંજાબ અને હરિયાણાના ખેડૂતો પોતાનો અવાજ પહોંચાડવા માટે કિલ્લેબંધી થયેલા દેશની રાજધાનીમાં ઘૂસવા માટે તૈયાર બેઠા છે. આ જ પ્રકારની વાત, અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.